અમુક લોકો કહે છે કે દુબઈમાં રહે છે અને અમુક લોકો કહે છે કે કરાંચી માં છે પણ અસલમાં જાવેદ ટે નામના એક આઈલેન્ડ પર છે मोरक्को नी पासे ना आ आइलैंड मा ए खूबज खुफिया जिंदगी जीवे छे आ नो राइट हैंड शेक नी छे आ लेफ्ट हैंड छोटू जावेद आ घर मा रहे छे जावेद ने बीच पर एकला बेसवानी आदत छे जावेद ना जन्म दिवस नी पार्टी देखाड़ीश इनी दिक्री साथे सग पर जोड़वा आवेला प्रिंस ऑफ पर्शिया नो वीडियो देखाड़ीश આટલા દિવસોથી ગવર્મેન્ટ કહે છે કે જાવેદ લાપતા છે પણ હવે દૂધ નું દૂધ અને પાણી નું પાણી થઈ ગયું છે આ રિક્વેસ્ટ આર પ્રાઇમ મિનિસ્ટર એન્ડ રો ચીફ સર નાવ ઇટ્સ યોર જોબ ટુ બ્રિંગ હિમ બેક ટુ જસ્ટિસ એક બીજી વાત જાવેદ ને હૈદરાબાદ ની કરીમ બીડી બહુ જ પસંદ છે જાવેદ ભાઈ એની ટાઈમ ઇન્ટરપોલ રેડ મારી શકે છે જેટલી જલ્દી થઈ શકે પોતાનું કરંટ લોકેશન છોડી અન્ડરગ્રાઉન્ડ જલ્દીથી થાઓ હું પછી ફોન કરું છું સાહેબ સમજીમાં આવે કે કેટલો મોટો ધગાબાજ છે નહીં પપ્પા હેડે મને સાચો પ્રેમ કર્યો છે

ખબર છે શું છે એક વેબસાઈટ છે એની ઓફિસ ક્યાં છે કોઈને નથી ખબર એ શું કરે છે ખબર છે તને ઇન્ડિયામાં માં જે સ્કેમ થાય ક્રાઇમ થાય કરપ્શન થાય બધાને મેળવીને આમાં ઘુસાડી દે છે એ જે સે ક્રિકેટ સ્કેમ પણ આજ બહાર લઈને આવ્યો તો બંગાળનો ચીટ ફંડ કેરેલામાં ગોલ્ડ એક કે બે નહીં પૂરે પૂરી પોલ ખોલી દીધી એને આઈ એમ અ હિડન ડોન હી ઇઝ ધ હિડન જર્નલિસ્ટ જો હું પકડાયો તો મને અરેસ્ટ કરશે પણ જો એ પકડાયો તો સીધો ઠોકી નાખી એ કેવો દેખાય છે કોઈને નથી ખબર આપણા બંનેને છોડીને એ સાલો જર્નલિઝમ ને અલગ લેવલ પર લઈ ગયો છે એનો શું નામ છે મને નથી ખબર પણ કલ્યાણ રામ તો બિલકુલ નથી ઇઝ ધ ફાઉન્ડર ઓફ ગ્રાન્ડ લીક એ મારું લેપટોપ ક્યાં છે ક્યાં છે એ જો એ મારો લેપટોપ લઈ ગયો ને તો બધું બરબાદ થઈ જશે એ મારો લેપટોપ તો નથી ઉઠાવીને લઈ ગયો ને

હું જાણું છું બેટા એને તારું દિલ તોડ્યું છે તને બહુ દુઃખ દીધું છે જવા દે એ આપણા બંનેનો દુશ્મન છે ને આપણે બંને મળીને એને મારીશું ઠીક છે ને ઠીક છે મારી દેશું છોડીશું નહીં